આજે આપણી વચ્ચે સોની સમાજના લોકપ્રિય જ્યોતિષી જીતેન્દ્રભાઈ ઉપસ્થિત છે. જીતુભાઈ, આપ સાળંગપુર ભાવનગરથી દર વર્ષે જાઓ છો, એ સંદર્ભે અને આપના જ્યોતિષ સંબંધિત માહિતી સોની સમાજને આપશો?
અમે 24 વર્ષથી હનુમાન જયંતિને દિવસે અહીંથી સંઘ લઈ અને પહોંચીએ છીએ અને અંદાજે અમારી સાથે 80-85 લોકો હોય છે. અને અમારું આ 24મું વર્ષ પૂરું થશે ને 25મું વર્ષ હશે આવતું જે વર્ષ હશે એ. એટલે 25 વર્ષથી અમે બધા ચાલીને જઈએ છીએ. તેમાં 15 વર્ષના બાળકથી માંડીને 75 વર્ષના દાદા પણ અમારી સાથે હોય.
જ્યોતિષ સંબંધી આપની પાસેથી કેટલા વર્ષથી જ્યોતિષ સાથે સંકળાયેલા?
20-25 વર્ષથી તો જ્યોતિષ માર્ગદર્શન આપું છું.
આપનું આ ભાવનગરના છાપાઓમાં પણ આવે છે.
આ ભાવનગર
સોની સમાજ માટે કંઈક ઉપયોગી માહિતી હોય જ્યોતિષ સંબંધિત?
સોની સમાજની અંદર સુવર્ણ દીકરાનું મેગેઝિન આવતું હતું, એની અંદર હું દર મહિને મારું સાપ્તાહિક રાશિ ભવિષ્ય, માસિક રાશિ ભવિષ્ય આપતો હતો, વાર્ષિક રાશિ ભવિષ્ય આપતો હતો. અને ખાસ કરીને અહીંયા ભાવનગરની સમય મીડિયા ચેનલ છે, એની અંદર 4 વર્ષ સુધી મેં શનિ રવિની અંદર સાપ્તાહિક રાશિ ભવિષ્ય પ્રોગ્રામ આપ્યો હતો.
અત્યારે કઈ રાશિ ઉપર, રાશિ બાબતનું કંઈક માહિતી માર્ગદર્શન સોની સમાજને ઉપયોગી હોય એવું આપશો?
તો મિત્રો, અત્યારે ખાસ કરીને 7.5 વર્ષની પનોતી છે એ કુંભ ક શ સ, મીન દ ચ સ થ, મેષ ત લ ઈ, આ ત્રણ રાશિને 7.5 વર્ષની પનોતી શરૂ છે. અને 2.5 વર્ષની નાની પનોતી સિંહ મ ને ટ અને ધન બ ફ ધ ઢ, આ પાંચ રાશિઓ માટે અત્યારે સમય અઘરો ગણી શકાય.
એ લોકો જે રાશિ ધારકો છે, જે જાતકો, એને આ બાબતમાંથી રાહત લેવા માટે શું કરવું જરૂરી છે?
પહેલી વાત તો કે એમને શનિવાર મૂકવાનો જોઈએ. અત્યારે શનિવાર શરૂ કરી દેવા જોઈએ અને જમવા બેસે ત્યારે પહેલા બે દાણા અડદની દાળ જમવી, પછી બધું એક જ વાર જમવું અને ફ્રૂટ ફળ જે કાંઈ હોય દિવસ દરમિયાન લઈ શકાય. અને દર શનિવારે અને મંગળવારે હનુમાન ચાલીસાના પાઠ કરવા અથવા સુંદરકાંડ કરવા.
આપનો ખૂબ ખૂબ આભાર.